સંપ્રદાયની મર્યાદા પ્રમાણે પણ આપણે જાણીએ એ પ્રમાણે યોગીજી મહારાજના રથની પાછળના ભાગની અંદર દૂર સુદૂર રહીને મહિલા મંડળ પોતે કળશ માથે ધારણ કરીને યોગીજી મહારાજની ભક્તિના પદો ગાતા હોય. આવું આહલાદિક વાતાવરણ ગોંડલની અંદર ગોંડલ નગરવાસીઓએ મારા ખ્યાલ મુજબ તો આ એકાદ વખત જ જોયું હશે અને એટલું અદ્ભુત આ નગરયાત્રા જેને યાદ રહી જાય ને એના કામ થઈ જાય, એનો જન્મ અને મરણના ચકરાવામાંથી છૂટી જાય. કારણ કે હવે યોગીજી મહારાજ પોતે એવા પરમ એકાંતિક ગુણાતીત સત્પુરુષ હતા અને એમની જ પોતાની ઈચ્છાથી જ ગોંડલની અંદર આ ઉત્સવનું નક્કી થયેલું અને એમાં મોટો ફાળો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજનો કે જેમણે પોતે બાપાની રુચિની અંદર ભળી જઈને ગમે તેમ કરીને પણ પાણીની વ્યવસ્થા કરી, ઉતારાની વ્યવસ્થા કરી, હરિભક્તોને જમાડવાની વ્યવસ્થા કરી. કેટલા બધા ખાતા હતા બધા જ પ્રમુખ સ્વામી પોતે સંભાળતા. એટલે ઉત્સવનો માહોલ અલૌકિક હતો અને યોગી બાપા અંતરથી પ્રમુખ સ્વામી મહારાજ ઉપર અપાર રાજી થતા હતા. આવી રીતે ધામધૂમપૂર્વક નગરયાત્રા જ્યારે આપણે જાણીએ એ પ્રમાણે ગોંડલ મંદિરે વિરામ પામી અને યોગીજી મહારાજ તે વખતના સમયની અંદર પોતાના રૂમની પાછળના ભાગમાં જ્યાં આગળ ઉકાળા પાણી કરવા માટે બેસતા એ જ જગ્યા ઉપર કદાચ મોડું થયું હશે એટલે તાંદળજાની ભાજી એ ચૂંટવાનું કામ સ્વામી યુવકોની સાથે બેસીને કરતા હતા. એક પ્રસંગ એવો આપણે સાંભળ્યો છે કે દુલાભાયા કાગ કે જેમણે મજાદરની અંદર યોગીજી મહારાજને પધરાવીને એમણે પોતે નક્કી કર્યું કે આવા વિરલ સંત, પવિત્ર હૃદયના સંત તો મેં હજુ સુધી કોઈ જોયા નથી ને કોઈને મેં ગુરુ કર્યા નથી, પણ હવે આ સંતને મારે ગુરુ કરવા જઈએ એવા સંતની મને પ્રાપ્તિ થઈ છે ને રાજી થઈને એમણે યોગીજી મહારાજ ઉપર સરસ મજાની કાગવાણી નામનું પુસ્તક એમણે કીર્તનો અદ્ભુત બનાવ્યા. આજે આપણે પણ બધા આ કીર્તનોને સાંભળીએ ને ત્યારે આપણા અંતરની અંદર આપણને થનગનાટ થઈ જાય. મને વાલો જોગીડા તારું મુખડું, આ બધા કીર્તનો જે એમણે બનાવ્યા છે ને અદ્ભુત. તો એ કાગ બાપુ પણ પોતે તે દિવસે એમને કદાચ જવાનું હશે એટલે પ્રમુખ સ્વામીને મળ્યા કે બાપાને મળતો જાઉં, બાપા ક્યાં છે? સ્વામી કે અંદર રૂમમાં જ હશે.
અને અંદર ગયા અને અંદર ત્યાં ગયા હતા તો એમણે કોથળા ઉપર બેઠેલા યોગીજી મહારાજને તાંદળજાની ભાજી ચૂંટતા જોયા. ત્યારે યોગીજી મહારાજ આટલા મોટા મહાન પુરુષ, એમનો જન્મદિવસ, એમનો અમૃત મહોત્સવ દબદબાપૂર્વક નગરયાત્રા નીકળી અને પાછા એટલા જ હૃદયથી પવિત્ર નિર્માણપણું નિર્માનીપણાના અલૌકિક દર્શન એમને થયા. અને એમને વિચાર આવ્યો કે આ હમણાં તો અહીંયા હતા ને અત્યારે આ પ્રમાણે આટલી નાની સેવા કરે એ જબરજસ્ત વાત કહેવાય. અને એના કારણે કરીને એમને બહુ ગુણ આવ્યો કે યોગીજી મહારાજ પોતે જેવા બહાર છે એવા અંદર છે ને અંદર છે એવા બહાર છે. એમનામાં લેશ માત્ર કોઈ પણ પ્રકારનો દંભ નથી. માયાળુ પુરુષ છે, દયાળુ પુરુષ છે. એટલે એ જોઈને પણ પોતે દંગ રહી ગયા. ત્યારે આપણને ખબર પડે કે સત્પુરુષ માટે જે કંઈ ઉત્સવની અંદર આયોજન થાય એનો આપણી ઈચ્છા પ્રમાણે એ આયોજનને સહકાર આપે, પણ પોતાની દાસત્વપણાની ભાવનાને તો ક્યારે ગૌણ થવા દે નહીં. આ ખરેખર પોતાના ઈષ્ટદેવ પ્રત્યેની દાસત્વપણાની ભાવના કહેવાય. અને એ દાસત્વપણું આટલું બધું જેના રોમ રોમને વિશે ને લોહીના કણ કણને વિશે પડ્યું હોય એવા પુરુષ, એનો જ અમૃત મહોત્સવ હોય ને, અને એમના જ વચને અઠ્યાવીસ અઠ્યાવીસ નવ યુવાનો સાધુ થવા માટે તૈયાર થઈ જાય. આ ખરેખર યોગીજી મહારાજ પોતે એવા ગુણાતીત સાક્ષાત પુરુષ હતા. અને એ યોગીજી મહારાજનો આ અમૃત મહોત્સવ ગોંડલના ઇતિહાસની અંદર સુપેરે નભૂતો ન ભવિષ્યતિ ઉજવાયો અને એવો અદ્ભુત અલૌકિક લાભ મળ્યો, જેમાં અટલાદરાથી યજ્ઞપ્રિય સ્વામી કહેતા મોટા સ્વામી પણ પધારેલા. અને જ્યારે એમણે પણ પોતે આ યોગીજી મહારાજનો અપરંપાર અમૃત મહોત્સવની વિશે જે એમને દર્શન કર્યા અને યોગીજી મહારાજની સાધુતાની અંદર મોટા સ્વામી પણ પહેલેથી જ જાણતા હતા, પણ પછી ધીમે ધીમે કરતા કરતા વિશેષ મહિમા સમજાયો.
અને એ વિશેષ મહિમા એવો સમજાયો કે તમે તો સાક્ષાત શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ છો. હવે આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે મોટા પુરુષ જે કંઈ ક્રિયા કરે ને એ ક્રિયાની અંદરથી જ સામા મુમુક્ષુના અંતરની અંદર પોતાના સ્વરૂપની વિશેષ દ્રઢતા કરાવી દેતા હોય છે. આવા તો હજારો ભક્તો હશે કે જેમણે યોગીજી મહારાજના આવા દર્શન કર્યા હોય અને એ દર્શનથી એના અંતરની અંદર પરમ શાંતિની અનુભૂતિ થઈ હોય. એટલે આજનો દિવસ એટલે અમારા માટે ભાગવતી દીક્ષાનો મહાપવિત્ર પાવનકારી દિવસ, અને એની અંદર મોટા પુરુષ કરુણા કરીને અમને અમારી આંગળી પકડીને સ્વીકારી લીધા. બાકી તો અત્યારના સમય પ્રમાણે પૂરેપૂરું ભણતર, અઢાર પછીની ઉંમર મોટી, અમુક ઘણી બધી પ્રકારના નીતિ નિયમોમાં તફાવત છે. જ્યારે તે વખતે તો યોગી બાપા જીવને ઓળખે અને ઓળખતા એટલે એને ધબો મારીને કહેતા જ. અમારી સાથે તે વખતે કૃષ્ણવલ્લભ સ્વામીની ઉંમર અગિયાર જ વર્ષની અને એમને પાર્ષદ તરીકે દીક્ષા આપેલી, હરજી ભગત નામ રાખેલું. પછીના સમયની અંદર યોગી બાપાએ એમને સાધુને દીક્ષા આપી અને કૃષ્ણ વલ્લભ સ્વામી નામ પાડેલું. પણ આટલા નાના નાના હોવા છતાં પણ યોગીજી મહારાજ પોતે એ આવનાર મુમુક્ષુના જીવને ઓળખે કે આ સત્સંગની અંદર રહીને સેવા, સરભરા, કથા, વાર્તા, ભજન, કીર્તન કરશે અને સત્સંગને દીપાવશે એવું અંતરની અંદર યોગીજી મહારાજને સ્પષ્ટ દેખાતું. અને એટલા જ માટે થઈને તે વખતના સમયની અંદર નાના નાના યુવાનોને પણ દીક્ષા આપવાનું ચાલતું. આમ તો પાર્ષદની દીક્ષા મને સદગુરુ સંત સ્વામીએ ચૈત્રવદી અમાસના દિવસે સારંગપુરની અંદર જ આપી દીધેલી. તે વખતના સમયની અંદર બાલમુકુંદ સ્વામી, સંત સ્વામી, પ્રમુખ સ્વામી એ બધાએ પાર્ષદની દીક્ષા આપી શકતા અને સાધુની દીક્ષા યોગીજી મહારાજના કરકમળો દ્વારા લેતા.
એટલે એ દ્રષ્ટિએ એટલા દિવસ દરમિયાન સંત સ્વામીની સાથે રહેવાનું થયું. ત્યાં પાર્ષદની અંદર એમની સેવા કરવાની, નવરાવા, ધોવરાવા, કપડાં ધોવા, વાસણ ઉટકવા, પાણી ભરવું વગેરે કરતા. અને પછી સાધુ બનાવ્યા પછી પણ એ ભાગવતી દીક્ષા લીધા પછી તો રસોઈ બનાવીને જમાડવાનું પણ એક વિશેષ સેવાનું આયોજન મને પ્રાપ્ત થયું. એટલે એ દ્રષ્ટિએ મોટા પુરુષ ભલે ઉંમર નાની હોય છતાં પણ એમાં કોઈ પણ મુમુક્ષની અંદર વિશેષતા હોય તો એને એ વિશેષતાને બહાર લાવવા માટે થઈને આ પ્રમાણે કહેવાય છે કે ત્યાગાશ્રમની અંદર લઈ લેતા હોય છે. એટલે એ દ્રષ્ટિથી આપણે વિચાર કરીએ તો આ વૈશાખ વદી એકાદશીને દિવસે જ, અને એમાં પણ ત્યાં આગળ અમે નજરે જોયેલો ગોંડલની અંદર યોગી બાપાએ પ્રેરણા આપેલી અને પ્રમુખ સ્વામી મહારાજે નવ યુવાનોની સાથે રહીને આશાપુરી ડેમની અંદરથી મશીનો મૂકીને પાઇપલાઇન દ્વારા આપણા બંને અક્ષર ઘાટને વિશે પાણી ભરી દીધા. બાપાએ આજ્ઞા કરી કે અક્ષર ઘાટનો મહિમા અપરંપાર છે, એટલે આપણે બધાએ સવારે ઉઠીને સીધું અક્ષરઘાટમાં જઈને ડૂબકી લઈ લેવાની, નાહી લેવાનું. એટલે નાવાના પાણીનો તો પ્રશ્ન મોટામાં મોટો એ સોલ્વ થઈ ગયેલો. અને પીવાના પાણી માટે પ્રમુખ સ્વામી મહારાજ પોતે અપરંપાર પ્રયત્ન કરી અને ટેન્કરો લાવીને કૂવામાં નાખે ને એમાંથી પાઇપલાઇનની અંદર આવે, એમાં પીવાના પાણીની વ્યવસ્થા થતી. અને અમે તો નાના હતા ને એટલે ત્યારે અમને બહુ આશ્ચર્ય થયું કે આટલા બધા માણસોને જમાડવા માટે એ ફરાળી શીરો બનાવેલો. હવે શીરો એ કેટલાક વાસણમાં ભરે, પણ ત્યાં અમે નજરે જોયેલું શીરાના કુંડ કરેલા, શાકના કુંડ કરેલા. આ પ્રમાણે આ કુંડની અંદરથી પછી જેમ જેમ પીરસનારા સ્વયંસેવકો તૈયાર થાય તેમ તેમ પંગતની અંદર આ પ્રકારનો શીરો અને શાક, દાળ, ભાત જે કંઈ છે એ લઈ જવાનું હોય એ લઈ જાય અને બધાને પીરસતા.
કેટલાક ફૂટકળ વિદ્વાનોએ એવું અધકચરું તારણ કાઢ્યું કે ધર્મ માનવીને નિર્માલ્ય અને નિર્વીર બનાવે છે. આમ બોલતા લખતા પૂર્વે તેઓ ભલે ગમે તેટલા થોથા ઉથલવાના કે દાવા કરતા હોય, તોય તેઓ સ્વામીશ્રીના જીવનનો અભ્યાસ કરવાનું ચોક્કસ ચૂકી ગયા હોવા જોઈએ. આજે વિદેશમાં વિસ્તરેલી હિન્દુ ધર્મની વિવિધ શાખાઓમાં સ્વામીશ્રી નીડર સોનેરી સલાહોનો બહુ અમૂલ્ય ફાળો છે. તારીખ સત્તર બારની સવાર બે ઉત્સવ ધારાઓના સંગમે ખીલેલી, તેથી સૌના ચહેરા પર ઉત્સાહ પણ બેવડાવેલો. સજાવટનો ભફકો પણ દ્વિગુણિત હતો. તૈયારીઓમાં જોર પણ બમણું હતું. સ્વામીશ્રી પધારતા જ આ બધું અનેક ગણું થઈ ગયું. તેઓ આજે પ્રાતઃ પૂજા બિરાજ્યા ત્યારે તેઓના સત્તાવનમાં જન્મદિન નિમિત્તે દૂર દૂરથી આવેલા શુભેચ્છા પત્રોમાંથી ફોરતી ભાવનાઓ વાતાવરણને મગમગાવતી રહી. આ શુભેચ્છા પત્રોમાં અમદાવાદથી રોકેટ આકારનું કાર્ડ આવેલું. તેમાંથી વ્યક્ત થઈ રહેલો મનોરથ આમ હતો કે સ્વામીશ્રીનું વિચરણ આ સમયે પ્લેનમાં પૃથ્વી પર થયું, પણ હવે પછીનું વિચરણ રોકેટ દ્વારા વિવિધ ગ્રહો પર થશે. આ વિગત જાણી હસતા હસતા સ્વામીશ્રી બોલ્યા, ક્યાં આપણે વિચરણ કરવાના છીએ? આપણા ગ્રહો જ ઉડી જાય. આ તો યોગી બાપાના પ્રતાપે થાય છે. અન્ય એક કાર્ડમાં દુનિયાના નકશાના એક છેડે હાથ ઊંચા કરીને ઊભેલા યોગીજી મહારાજની લાક્ષણિક છબી હતી અને સાથે આફ્રિકા ખંડ પર સ્વામીશ્રી હાથમાં અક્ષર પુરુષોત્તમનો ધ્વજ લઈને ઊભા છે તેવી મૂર્તિ હતી. આ જોઈ એક સંતે કહ્યું, બાપા, આપને જોઈ યોગી બાપા આનંદમાં આવી રહ્યા છે કે પ્રમુખ સ્વામી કેવું વિચરણ કરે છે. આ તો યોગી બાપાની દ્રષ્ટિ પડીને એમની દયાથી વિચરણ થાય, નહીં તો આપણને કોણ પૂછે છે, ક્યાંય ઢોરા ચારતા હોત. સ્વામીશ્રીએ ગુરુ ભક્તિ ઘૂંટતા કહ્યું. આજે જન્મ જયંતિ દિને હજારો હોઠ હૈયા સ્વામીશ્રીના ગુણગાન ગાઈ રહેલા, પણ જેના અંતરમાં નથી અભિમાન એવા સ્વામીશ્રી તો ગુરુ ગુણ ગાવામાં જ વ્યસ્ત મસ્ત હતા. તેઓને મન આ જ હતો જન્મ જયંતિનો આનંદ. આવા શુભ દિવસે સ્વામીશ્રીના વરદ હસ્તે દારસલામના મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ પ્રતિષ્ઠિત થયા. વિશાળ ચોક પછી ઉભણી ઉપર સુંદર પ્રવેશદ્વાર સાથે શોભતું ત્રણ શિખરનું આ હરિમંદિર નગરની શોભારૂપ બની રહ્યું. તે પછી સાંજે પાંચ વાગે લોહાણા મહાજન વાડીમાં સ્વામીશ્રીની સત્તાવનમી જૈન જયંતિની સભા પણ દબદબાથી સંપન્ન થઈ. ચાર ચાર કલાક સુધી ચાલેલા આ ઉત્સવમાં પચાસ જેટલી સામાજિક ધાર્મિક સંસ્થાઓ ઉમંગભેર જોડાઈ. પાંચ હજારથી વધુ ભાવિકોની ભીડથી મંદિર વિસ્તારની ગલીઓ ઉભરાઈ રહી. પરંતુ હજારોના જય જયકાર વચ્ચે સ્વામીશ્રીના આશીર્વાદનો મુખ્ય સુર તો આ જ રહ્યો કે ભગવાન Swaminarayan ની કૃપાથી શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજનું આ કાર્ય એમના બળથી થાય છે ને થતું રહે એવા સૌ આશીર્વાદ આપો. આ સભા સમાપ્તિ બાદ દસ વાગ્યે ઉતારે પધારેલા સ્વામીશ્રી ઠેર ઠેર બાર વાગ્યા સુધી પત્ર લેખનમાં પરોવાઈ રહેલા, જાણે જન્મ જયંતિ ઉજવાય જ નથી એવી નિર્લિપ્તતાથી. દારે સલામમાં સ્વામીશ્રીના નિવાસની સાનુકૂળતા સાચવવા યજમાન શ્રી ચંદ્રકાંતભાઈએ પોતાના મકાનનો પ્રથમ માળ સંત આશ્રમમાં ફેરવી નાખેલો.
આ મજલા ઉપર સ્વામીશ્રી માટે શૌચાલય સ્નાનગૃહ ધરાવતો એક ઓરડો અલાયદો રાખવામાં આવેલો અને અન્ય ખંડોમાં સંતોનો સમાવેશ કરેલો. પરંતુ આ વ્યવસ્થામાં બાકીના સંતો માટે એક જ સંડાસ બાથરૂમ બચતા હોવાથી સવારે સમયસર તૈયાર થવામાં થોડી અડચણ પડતી. આ વિગત સ્વામીશ્રીની જાણમાં આવતા જ તેઓએ આરામદાયક ઓરડામાંથી પોતાનો નિવાસ અન્ય એક સાદા ઓરડામાં ફેરવી દીધો, જેથી પોતાના ઓરડામાં રહેલા સંડાસ બાથરૂમ સૌ વાપરી શકે. બીજાની સગવડ સાચવવા પોતાની સુવિધાને ત્યાગની વેદી પર ચડાવી દેવામાં તેઓને ક્ષણનોય વિલંબ ન થયો. પળપળ પરને કાજની આવી જીવનશૈલીથી વિચરતા સ્વામીશ્રી સાથે તારીખ અઢાર ડિસેમ્બરના રોજ સિલ્વર સેન્ડ દરિયા કિનારે સમુદ્ર સ્નાન તથા તારીખ ઓગણીસ ડિસેમ્બરની સાંજે શિશુકુંજ હોલમાં કીર્તન આરાધનાનો લાભ આપી દારેસલામના સત્સંગીઓ ધન્ય થયા. આ દિવસે ભારતીય રાજદૂતાવાસમાં હાઈ કમિશનર શ્રી શર્માજીને પણ ધર્મલાભ આપી સ્વામીશ્રી તારીખ વીસ ડિસેમ્બરની સાંજે ચાર વાગ્યે મવાન્ઝા આવી પહોંચ્યા. એક બાજુ મહાસાગર સમૂહ વિક્ટોરિયા સરોવર અને બીજી બાજુ કોઈ કુશળ સ્થપત્યે સમજપૂર્વક ગોઠવી રાખી હોય એવી નાની નાની પર્વતમાળાઓની વચ્ચે વસેલું મવાન્ઝા ખૂબ ભાવિક. તેથી સ્વામીશ્રીના દર્શન માટે પ્રથમ દિવસથી જ ચિક્કાર મેદની ઉમટવા પડી. લોહાણા મહાજનવાડી, હિન્દુ મંદિર વગેરે સ્થળો પણ સભા સમારંભો યોજાયા. તે ક્રમમાં તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ ઉજવાઈ રહેલી સ્વામીશ્રીની સત્તાવનમી જયંતિના પ્રતીક ઉત્સવમાં મહંત સ્વામી અંજલિ આપતા કહ્યું કે સ્વામીશ્રી દ્વારા દસ ગણો સત્સંગ વધી રહ્યો છે.